જય દ્વારકાધીશને જય માતાજી. મિત્રો, અત્યારે ખેડૂતના નામે ખરેખર બધાય સરી ખાય છે અને ખેડૂતના નામે ફેમસ થવા માટે, હીરો બનવા માટે આવ્યા છે અને વ્યૂ લઈ અને પોતાનું કરીને અને નીકળી જાય છે. ખરેખર આવા જ જે અત્યારે માર્કેટની અંદર જેટલા બધા નીકળી ગયા છે એને એક મારે ચેલેન્જ આપવી છે કે જો ખેડૂતો પ્રત્યે તમે નીકળ્યા હો અને ખેડૂતો પ્રત્યે તમે સારું કરવા નીકળ્યા હો તો અત્યારે રોડમાંથી નીકળવાનો વારો આવ્યો છે, તો બધાય મોર થાવ અને નીકળો અને ખેડૂતોને ભેગા કરો. આપણે એમાં પૂરેપૂરો ટેકો આપવાનો છે. જે અત્યારે તમે કાયમી માટે જુઓ છો કે જે આપણે જગદીશભાઈ મહેતા પત્રકાર છે, હું એનું નામ લઈને એના આજ એના માટે આપણે વિડીયો બનાવવો છે કે જે ભાઈ આજ ઘણો ટાઈમ કે ખેડૂતો પ્રત્યે સારું સારું કહે છે અને ખેડૂતોને બહુ મજા આવે છે. ખેડૂતો એમ કહે છે કે જગદીશભાઈ આપણા માટે સારામાં સારા વ્યક્તિ છે ખેડૂતો માટે. હવે એને આપણે અત્યારે એ કહેવું છે કે ભાઈ, તમે જે એમ કહો છો કે ભાઈ આપણે યાર્ડ છે તો કતલખાનું જ છે, એમાંય 100% કતલખાનું જ છે. વેપારીઓ જે એની અંદર બેઠા છે એ બધા જે ટૂંકમાં મામા કંસ માયલા જ છે, આપણે એમ કહીએ છીએ. અને એ કંસ માયલા કારણ કે એ બધા ખાવા સરવાવાળા ને ખાવાવાળા જ છે, ખેડૂતોને પતાવવાવાળા પોતપોતાનું કરે છે બધાય. કારણ કે આપણે જોઈએ છીએ કે જે શેરમેનું બેઠા છે, આજ 10 વર્ષ પહેલાં જેની પાસે સડી પહેરવા નહોતી ને આજ ટૂંકમાં તમને કહું તે ફોર્ચ્યુનર ગાડીઓ લઈને રખડે છે, તે ખેડૂતના પૈસે જ રખડે છે, કાંઈ નહીં હરકવા નહોતા ગયા કે એના બાપાની કંઈ પેઢી નથી એની ઉપાડેલી. જે કે દાખલા તરીકે તો હવે જગદીશભાઈને વાત કરવી છે કે તમે ખેડૂતો પ્રત્યે બહુ સારી વસ્તુ કરો છો. તમે એમ કહો કે ખેડૂતો બિચારો રીંગણો 5 પૈસા કિલો અને રૂપિયા કિલો રીંગણા દઈ આવે છે, તો ખરેખર તો હવે એવું આપણે જગદીશભાઈને કહેવું છે કે તમે જે ખેડૂતો પ્રત્યે એટલું બધું કહો છો, તો હવે અત્યારે ખેડૂતોને જે માંડવીની અંદર, મગફળીની અંદર ખૂબ જ મોટો પ્રશ્ન આવ્યો છે કે ગયા વર્ષે 200 મણની મગફળીની ખરીદી કરી હતી અને આ વખતે અત્યારે જે સોશિયલ મીડિયાની અંદર જેને હજી ખબર જ નથી આમ તો ખરેખર તો, અને જેમ આવે એમ ટૂંકમાં સોશિયલ મીડિયાની અંદર ફેમસ થવા હતું બધા વિડીયો મૂકવા માંડ્યા છે. અને ખેડૂતોના બહુ મોટા પ્રશ્ન છે કે ભાઈ આ વખતે 70 મણ જ મગફળી લે, 70 મણ એટલે કે ભાઈ 3.5 ખાંડી, તો ખેડૂતોને દેવી કાંઈ પોહાવાની નથી 3.5 ખાંડી. તો હવે એના માટે આપણે જગદીશભાઈને વાત કરવી છે અને વિડીયો એટલો બધો શેર કરવાનો છે મિત્રો, એટલો બધો શેર કરવાનો છે કે જગદીશભાઈ સુધી વિડીયો પહોંચે. જગદીશભાઈને આપણે નંબર ગોતી અને ફોન પણ કરવાનો છે. તો જગદીશભાઈને એટલું જ કહેવું છે કે તમારા ભેગા અત્યારે લાખો ખેડૂતો જોઈ રહેલા છે, તો તમે જે એક એવું આયોજન કરો કે ભાઈ ખેડૂતોને ભેગા કરવા છે અને સરકારને આપણે કહેવું છે કે ભાઈ 200 મણથી નીચે મગફળી, માંડવીની મગફળીની ખરીદી ન થવી જોઈએ. આપણો એક જ ધ્યેય છે અટાણે ખેડૂતોનો, 200 મણ મગફળી માંડવીની ખરીદી થવી જોઈએ. સરકારને જે આયોજન કરવા હોય એ કરે, જે કરવું એ કરે, આપણે 200 મણથી મતલબ છે. ખેડૂતોને 10 ખાંડી માંડવી એક ખાતા દીઠ લેવાની થાય છે. હવે જો ખેડૂતો પ્રત્યે તમે સારું જ કરવા નીકળ્યા હોય ને તો હવે રોડમાંથી નીકળવાનો વારો છે. બાકી જો ફેમસ થવાની, હીરો થવા નીકળ્યા હો તો સાંજે 8 વાગ્યે કોરીઓ ખીચડી ખાઈને અને સૂઈ જવું એનો કોઈ મતલબ છે નહીં. કારણ કે જો ફેમસ જ થવું છે તમારે, હીરો બનવું છે, તો એ ખબર પડી જશે આપણે. આપણે એવું કરવા માગીએ છીએ કે જે બધાય અવા છે, એમાં જગદીશભાઈ મહેતા એના વગરના ઘણા બધા છે, ધારો કે પાલભાઈ આંબલિયા છે. જો આમાં ક્યાંય રાજકારણ નથી લઈ આવવાનું કે આમાં કોઈ પક્ષ નથી લઈ આવવાનો, આપણે જે ટૂંકમાં ખેડૂત તરીકે જે નીકળ્યા છીએ ખેડૂતોનો જ મુદ્દો આપણે ઉઠાવવાનો છે. પાલભાઈ આંબલિયા હોય તો ભલે, રાજુભાઈ કરપડા હોય તો ભલે, પરેશભાઈ ગૌસ્વામી હોય તો ભલે, જગદીશભાઈ મહેતા છે, આવા સાગરભાઈ રબારી છે, આવા ખેડૂત આગેવાનો છે, ઘણા બધા છે જે ટૂંકમાં એ એમ કહે છે કે અમે ખેડૂતો પ્રત્યે કાંઈક સારું કહીએ છીએ. જો તમે બધાય ખેડૂતો પ્રત્યે સારું કરવા નીકળ્યા હો તો અત્યારે નીકળવાનો વારો છે, કારણ કે આ મારાથી એકથી વસ્તુ થવાની નથી. હું કોદાચ કરવા બેહે તો મારાથી એકથી નથી થવાનું. ખેડૂતને પણ સમજવાનું છે. ગામ દીઠ 5-10 ખેડૂતો, 5-10 ખેડૂતો હોશિયાર હોય નીકળો. પણ આવા બધા જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે ખબર પડે આપણે કે ભાઈ ફેમસ થવા હાટુથી ને સોશિયલ મીડિયામાં ન્યૂઝમાં બેઠા બેઠા ને મીડિયામાં જે ડિબેટો કરે છે એ સ્પેશિયલ ટૂંકમાં બેઠા બેઠા ડિબેટો કરે છે, કટાણે નીકળે છે રોડમાંથી, એ આપણે જોવાનું છે કે કેટલા ખેડૂતો માંથી સારું કરે છે, બાકી કેટલા ખોટી ના છે ને કેટલા હાસી ના છે. માર્કેટમાં નીકળે ને તો ખબર પડશે કે આમાં કેટલા નીકળશે. કારણ કે ખેડૂત આવી રીતે જ ભોરવાય ભોરવાય ને અને ખેડૂતોનું ક્યાંય સંગઠન નથી થતું ને ખેડૂતો ક્યાંક ને ક્યાંક પાછો પડે છે. એટલે આપણે ખેડૂતોને થોડુંક સમજવાનું છે, આપણે જોવાનું છે. હું એ ખેડૂતોને એમ કહું છું કે તમને જે સારો વ્યક્તિ લાગે છે, તમને જે સોશિયલ મીડિયાની અંદર એમ લાગે છે કે આ ખેડૂતો પ્રત્યે કંઈક કરે છે, એને ફોન કરો. કારણ કે આવો સમય આવે ત્યારે જ એની જરૂર હોય છે. બાકી તો કાયમી બધા જે ખુરશીએ બેઠા બેઠા અભિપ્રાય દેવાવાળા દેવાના છે, એનાથી કાંઈ વસ્તુ કોઈ થવાની નથી. આમાં તો એક જ વસ્તુ છે કે બહાર નીકળીએ અને એક જ વસ્તુ, આમાં ક્યાંય આવેદન નથી દેવું, આવેદન દેવાનો કોઈ મતલબ નથી, કારણ કે આવેદન કલેક્ટરને દીધે શું થવાનું છે. આમાં તો એક જ વસ્તુ છે કે તમે બધાય લાખો ખેડૂતો ભેગા થાવ, ગામડે ગામડેથી ખેડૂતો નીકળે, બરોબર, તો જ આ વસ્તુ શક્ય થવાની છે. સરકાર એમ કહેવી જોઈએ કે ભાઈ ના, અમે 200 મણ મગફળીની ખરીદી કરશું, બરોબર, એટલે ખેડૂતોને સંતોષ. હું તો એમ કહું છું કે આપણે તો જેટલું બને એટલું મારાથી તો હું બને એટલી મહેનત કરું છું અને કરતો રહી. અને આપણો તે એક જ છે, ખેડૂતોને 200 મણ મગફળીનું ખરીદી કરવાની. કેમ કે હજી સરકાર તરફથી કોઈ નિર્ણય નથી એવો. આલિયા માલિયા જેવા જે બધા સોશિયલ મીડિયામાં કહે છે કે 70 મણની ખરીદી કરશે, એના અનુમાન પ્રમાણે કહે છે. પણ આપણે એક અનુમાન પ્રમાણે કહેતા હોય તો ખેડૂતોને અત્યારે મગજમાં તો પ્રશ્ન મોટો હોય જ કે ભાઈ 70 મણની ખરીદી કરશે તો એમાં શું ખેડૂતોને વળતર વરે. એટલે આપણે ખેડૂતોને એક થવાનું છે. ખેડૂતોને એક થયા પહેલાં આપણે આ જોવાનું છે કે ખેડૂતો પ્રત્યે જે ખેડૂતો પ્રત્યે જે નામ લઈને અને ફેમસને એક્ટરો થવા માગે છે ને હીરો થવા માગે છે, એ કેટલા રોડ ઉપર અત્યારે આવે છે અને કેટલા વિડીયા બનાવીને મૂકે છે કે હાલો ભાઈ, અમે ખેડૂતો પ્રત્યે કરવા તૈયાર છીએ, તો આપણે એને ખબર પડે ખેડૂતો પ્રત્યે કંઈક કરે. બાકી આપણે એક અઠવાડિયાની રાહ જોવાની છે અને બધાયના વિડીયા આપણે બનાવવા છે, બધાયના નામ લામ લઈને વિડીયા બનાવવા છે, કારણ કે અત્યારે જરૂર છે, અત્યારે સમય આવ્યો છે અને અત્યારે જરૂર છે હવે. અને જેટલા પણ ક્યાંય નહીં આવે ને માર્કેટમાં, એને બધાને વાહે પકડી પકડીને ખેંચી ખેંચીને એને બધાને હરખી ના કરવાના છે. કેમ કે કાયમી માટે જો સારા સારા ડિબેટ કરતા હોય અને અભિપ્રાય દેતા હોય, અત્યારે જરૂર હોય ત્યારે ક્યાંય ન નીકળે તો એનો કાંઈ મતલબ નથી મિત્રો. એટલે આપણું કહેવાનો મતલબ જે છે એ તમે સમજાઈ છો કે ભાઈ આપણે ખેડૂતો પ્રત્યે જે વસ્તુ આપણે કરીએ છીએ અને જે કરવાની છે એમાં ખેડૂતોને ક્યાંક લાભ થાય એવી વસ્તુ કાયમી માટે આપણે કરતા રહીએ છીએ મિત્રો, અને કરતા રહેશું. કારણ કે આપણી જે કેપેસિટી છે એ કેપેસિટી પ્રમાણે આપણે લડશું અને લડીએ છીએ અને લડતા રહીશું મિત્રો. તો વિડીયોને બંને એટલો શેર કરજો. ખેડૂતોને આમાં કાયમીથી કાયમી ખબર પડે, ખેડૂતોને જાગૃત થવાનું છે. ખેડૂતો જાગૃત થાય તો જ ક્યાંક આગળ ને આગળ. અત્યારે તમે જુઓ પોઝિશન ખેડૂતો માટે બહુ મોટી ખરાબ પોઝિશન છે. જ્યાં હમણાં શિયાળુ પિત્તનું વાવેતર થાય ને ત્યાં ક્યાંય ખાતરનો એટલો બધો અભાવ હોય છે, ખેડૂતોને ક્યાંય ખાતર નહીં જડે. એટલે સરકારની એક જ નીતિ છે ખેડૂતોને મારવાની. આના કરતાં અંગ્રેજો પણ સારા હતા. એટલે અવનવા વિડીયો જોતા રહ્યો, વિડીયોને બને એટલો શેર કરજો, લાઇક કરજો, નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.